Hello everyone, welcome back to Cooking House YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ આદિવાસી હેર ઓઇલ ઘરે બનાવવાની રેસીપી. આદિવાસી હેર ઓઇલ હમણાં માર્કેટમાં ઘણું વાયરલ થયું છે અને ઘણા લોકો તેને લેવા પણ માંગતા હોય છે. બટ લેવું પણ હોય તો કોની પાસેથી લેવું, કારણ કે આદિવાસી હેર ઓઇલ માર્કેટમાં ઓરિજિનલ કરતાં વધારે ડુપ્લિકેટ અને ફેક મળે છે. તો તમારે વિશ્વાસ કેવી રીતે કરવો કે તમે જે બોટલ લો છો તે ઓરિજિનલ છે? તો તેના કરતાં તમે આદિવાસી હેર ઓઇલ આ રેસીપીથી ઘરે બનાવી શકો છો અને માર્કેટ કરતાં ખૂબ જ ઓછા ખર્ચમાં અને એકદમ ચોખ્ખું આદિવાસી હેર ઓઇલ ઘરે બની જાય છે. અને એટલું ફાયદાકારક છે કે તમે એક વખત આ હેર ઓઇલનો ઉપયોગ કરશો ને તો વાળને લગતી તમામ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, એક પણ પ્રોબ્લેમ નહીં બચે અને કોઈ પણ એજના લોકો આ હેર ઓઇલનો ઉપયોગ કરી શકે છે. તેની સાથે જ આ હેર ઓઇલ તમે એક વખત બનાવી અને વર્ષો સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જ જરૂરથી ટ્રાય કરજો. તો હવે આદિવાસી હેર ઓઇલ બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા ઘરમાં જ રહેલા તુલસી, મીઠો લીમડો, ડુંગળી અને એલોવેરાના પાન લીધેલા છે. તો હવે આપણે આ રીતે તેને એક બાઉલમાં લઈ લઈશું. બધી જ સામગ્રીઓનો ઉપયોગ કરતાં પહેલાં આપણે તેને એક વખત સરસ રીતે ક્લીન કરી દઈશું. ડુંગળીની છાલ પણ આપણે લેવાની છે. ત્યારબાદ એલોવેરાનો જે કાંટાવાળો ભાગ હોય તેને દૂર કરી દઈશું અને તેને પણ આ રીતે એક બાઉલમાં લઈ લઈએ. હવે તેલ બનાવવા માટે આપણે કોઈ પણ એક બેઝની જરૂર પડશે. તેના માટે મેં અહીંયા કોકોનટ ઓઇલ લીધેલું છે. તો હવે તેલ બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા લોખંડના તળિયાવાળી એક કઢાઈ લીધેલી છે. જો તમારા ઘરમાં પોસિબલ હોય તો લોખંડના તળિયાવાળું જે પણ વાસણ હોય આ તેલ એમાં જ બનાવવાનું છે. ત્યારબાદ મેં અહીંયા 500 ml જેટલું કોકોનટ હેર ઓઇલ લીધેલું છે. તો હવે ગેસની ફ્લેમ ઓન કરીએ અને તેલને ગરમ થવા દઈશું. તેલ હલકું એવું ગરમ થવા લાગે ત્યારબાદ આપણે જે કટ કરીને તૈયાર કર્યું છે તે એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. સ્લો ફ્લેમ પર આપણે હવે તેને સરસ રીતે થવા દઈશું. હવે 2 મિનિટ પછી આપણે તેમાં 1 કપ જેટલો સૂકો મીઠો લીમડો એડ કરીશું. તમે ફ્રેશ લીમડો પણ લઈ શકો છો. 1 કપ જેટલું રોઝમેરી એડ કરીએ. 1 કપ જેટલા સૂકી મેથીના દાણા એડ કરીશું. 1 કપ જેટલું કલોંજી એડ કરીએ. ત્યારબાદ 8થી 10 લવિંગ અને 2 તજના ટુકડા એડ કરીએ. 1 કપ જેટલી અળસી લઈશું. 4 નંગ બદામના ટુકડા. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી અને ચલાવતા જઈ અને 30 મિનિટ માટે તેને કૂક કરવાનું છે અને આ પ્રોસેસ આપણે સતત ચાલુ જ રાખીશું.
આ રીતે એકદમ સરસથી બધું તેલમાં મિક્સ થતું જશે અને તમે જોઈ શકો છો આપણે લોખંડના તળિયાવાળું વાસણ લીધું છે તો તેનો કાટ પણ તેલમાં એકદમ સરસ રીતે મિક્સ થતો જશે. હવે આપણે આગળ તેલમાં જે પણ સામગ્રીનો ઉપયોગ કરશું તે પાવડર ફોર્મમાં કરીશું. જો તમારી પાસે ફ્રેશ અથવા તો આખી અવેલેબલ હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. 2 ચમચી જેટલો આપણે જાસૂદના ફૂલનો પાવડર એડ કરીશું. તમારી પાસે ફૂલ અવેલેબલ હોય તો તે પણ લઈ શકો છો. ત્યારબાદ 2 ચમચી જેટલો આમળાનો પાવડર એડ કરીએ. તમે સૂકા અથવા તો ફ્રેશ આમળા પણ લઈ શકો છો. તેની સાથે જ 2 ચમચી જેટલો સિકાકાઈનો પાવડર એડ કરીશું. તેની સાથે જ આપણે 2 ચમચી જેટલો ભૃંગરાજ પાવડર એડ કરીશું. ત્યારબાદ 2 ચમચી જેટલો અરીઠાનો પાવડર એડ કરીએ. તમે આખા અરીઠાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ 2 ચમચી જેટલો બ્રાહ્મીનો પાવડર એડ કરીશું. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ અને ફરી વખત આપણે તેને ગેસની સ્લો ફ્લેમ પર થવા દઈશું. આ પ્રોસેસ આપણે સતત ચલાવતા જઈ અને કરવાની છે. ફરી વખત આપણે તેને 10થી 15 મિનિટ માટે કૂક કરીશું. 15 મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે તેને ઢાંકી દઈશું અને 24 કલાક માટે તેને રેસ્ટ આપીશું. તો 24 કલાક પછી તમે જોઈ શકો છો એકદમ સરસ એવું તેલ ઘરે બની અને તૈયાર થઈ ગયું છે. હવે આ તેલને ગાળવા માટે મેં આ રીતે નીચે એક બાઉલ લીધેલું છે અને આ રીતે ઉપર કોઈ એક આછું કોટનનું જે કાપડ હોય તે લેવાનું છે અને ત્યારબાદ આ રીતે હાથ વડે જ પ્રેસ કરતા જઈ અને બધું જ તેલ આપણે ગાળી લઈશું. બધું જ તેલ તૈયાર થઈ જાય ત્યારબાદ આ રીતે તેને કોઈ પણ એક બરણીમાં ભરી લઈશું. તો જો હવે તમે પણ માર્કેટમાંથી આદિવાસી હેર ઓઇલ લેવાનું વિચારતા હોય તો આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમારે માર્કેટમાંથી લેવાની પણ કોઈ જ જરૂર નહીં પડે. અને તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ફ્રેન્ડ્સ ફેમિલીના ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.